નમસ્કાર દર્શક મિત્રો, અમારી youtube ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ભાવનગર જિલ્લામાં બે જર્સી ક્રોસ ગાયો વેચવા માટે લાવ્યો છું. બંને ગાયો એક જ માલિકને આપવાની છે અને સસ્તા ભાવે વેચવાની છે. તો video છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. તો ચાલો મિત્રો, આજનો video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ અથવા કોઈ પણ વાહન વેચવાની જાહેરાત અમારી youtube ચેનલ ઉપર મૂકવી હોય અને તાત્કાલિક ધોરણે વેચાણ કરવું હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી અને તમારા વાહનના બે ફોટા મોકલી તમારા પશુ અને વાહનની જાહેરાત અમારી youtube ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે ગાયો જોઈ રહ્યા છો. આ બંને ગાયો એક જ માલિકને આપવાની છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર પહેલા નંબરની વિયાણેલી ગાય જોઈ રહ્યા છો. આ ગાય હાલમાં 2 દિવસ ત્યાં વિયાણેલ છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આખા દિવસનું 17થી 18 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની નીચે વાછરડી છે. ફૂલ જવાબદારીવાળી, સાચવેલી અને ઘરાવ ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ગાય ગમતી હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય પણ હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની 3થી 4 દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 17થી 18 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 75,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બંને ગાયો તમને તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ બંને ગાયો ગમતી હોય, એક સાથે લેવી હોય અથવા કોઈ પણ એક ગાય લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ બંને ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે.